માતાજી મિત્રો, તમે જે ગાડી જોઈ રહ્યા છો skoda rapid ગાડી વેચાવા માટે આવેલી છે. 2015નું મોડલ, ડીઝલ એન્જિનમાં ગાડી જોવા મળી રહેશે. ફૂલ જવાબદારી સાથે skoda rapid વેચી દેવાની છે. તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો, વિડીયો સાથે જોડાયેલા રહેજો. મિત્રો, જો તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો આ ગાડીની બધી જ માહિતી આ વિડીયોમાં મળી રહેશે. તે પહેલાં જો મિત્રો આપણી ચેનલ પર નવા આવ્યા છો, ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો, બાજુમાં આપેલ બેલ આઇકનનું બટન ઓન કરી દો, તેથી મારા નવા વિડીયો આવે તે તમને સૌથી પહેલાં મળતા રહે. અને વિડીયો સારો લાગે તો એક લાઇક કરી દેજો અને વિડીયો તમારા બધા જ ગ્રુપમાં શેર કરી દેજો. મિત્રો, તમે જે skoda rapid જોઈ રહ્યા છો, 2015નું મોડલ, સેકન્ડ ઓનરની ગાડી જોવા મળી રહેશે.
છે.
ડીઝલ એન્જિનમાં ગાડી છે. મિત્રો, તમારે જો ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો ગાડીના માલિકનો નંબર, ગાડી ક્યાં જોવા મળે તેમજ ગાડીની કિંમત, તેની બધી જ માહિતી હું તમને આ વિડીયોમાં આપી દઈશ. તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો.
તમે જે skoda
rapid જોઈ રહ્યા છો, આ ગાડીવાળા ભાઈનો નંબર ક્યાંથી મેળવવો તેની વાત કરી દઉં તો આ skoda rapid ગાડીના માલિકનો નંબર તમને વિડીયોના નીચે ટાઇટલમાં જ અને ડિસ્ક્રિપ્શન બોક્સમાંથી તમે આ ભાઈનો નંબર મેળવી શકો છો અને તેમનો કોન્ટેક કરીને ગાડી વિશેની વધુ માહિતી મેળવી શકો છો. 2015નું મોડલ, સેકન્ડ ઓનર, GJ 06, Vadodara જિલ્લાનું પાર્સિંગ જોવા મળી રહેશે. ઇલેજન્સ વર્ઝન છે, ટ્રાન્સમિશન ઓટો ટ્રાન્સમિશન જોવા મળી રહેશે. ડીઝલ એન્જિન ગાડી છે. સિલ્વર કલરમાં તમે ગાડી જોઈ શકો છો. એન્જિન પાવરફુલ, નોન એક્સિડેન્ટ ગાડી, ટોપ કન્ડિશન, પેટી પેક એન્જિન જોવા મળી રહેશે. ગાડીમાં કોઈ ફોલ્ટ જોવા નહીં મળે કે કાટ કે સડો પણ ક્યાંય તમને જોવા નહીં મળે. વીમો પૂરો થઈ ગયો છે તેવું ગાડીના માલિક જણાવશે. મિત્રો, અત્યાર સુધીમાં આ ગાડી 66,000 કિલોમીટર ચાલેલી છે. મિત્રો, તમારે જો ગાડી ખરીદવાની ઈચ્છા હોય ને ગાડીવાળા ભાઈના નંબર વિશે વાત કરી દઉં તો ગાડીવાળા ભાઈનો નંબર તમને વિડીયોના નીચે ટાઇટલમાં જ મળી રહેશે. ગાડીવાળા ભાઈનો નંબર 9712704212 તે આ ગાડીવાળા ભાઈનો નંબર છે. તમે તેમને ફોન કરી શકો છો. મિત્રો, તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય, રૂબરૂમાં ક્યાં જોવા મળે તેની વાત કરી દઉં તો skoda rapid તમને પ્રોપર સુરત જોવા મળી રહેશે. સીતારામ મોટર્સમાં સુરત, તમે ત્યાં રૂબરૂ મુલાકાત લઈ શકો છો અને ગાડીની કન્ડિશન જોઈ તમે ગાડી ખરીદી શકો છો. ફૂલ જવાબદારી સાથે skoda rapid વેચી દેવાની છે. મિત્રો, ગાડીના કિંમત વિશે વાત કરી દઉં તો ગાડીની કિંમત 5,25,000 રાખેલી છે. અંદાજિત કિંમત છે, તેમાં તમને ફેરફાર કરી આપવામાં આવશે, કિંમતમાં ફેરફાર થઈ જશે. મિત્રો, તમે ગાડીની કન્ડિશન વિડીયોમાં જોઈ હશો. એન્જિન પાવરફુલ, પેટી પેક એન્જિન જોવા મળી રહેશે. ગાડીના બધા જ ટાયર નવા નાખેલા છે તેમજ આ ગાડીમાં વ્હાઇટ કલરની હેડલાઇટ એડ કરેલ છે તેવું ગાડીના માલિક જણાવશે. મિત્રો, તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય, તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય તો તમે જઈ શકો છો, પણ તે પહેલાં તમારે આ ભાઈને ફોન કરીને જવાનું રહેશે, કારણ કે જો ગાડી વેચાઈ ગયું હોય તો તમારે ખોટો ધક્કો થાય, એટલે ફોન કર્યા વિના રૂબરૂ ન જવું. મિત્રો, તમારે જો કોઈ વાહનો વેચવાના હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો નંબર પર વાહનની બધી વિગતો ફોટા સાથે મોકલી આપવી. આપણે બિલકુલ ફ્રીમાં વિડીયો બનાવી આપીશું.